હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જાય છે મારા નણંદના પન્નાના લગ્ન છે, તો હાલો આપણે લગ્નમાં જઈએ છીએ ને. તો ટાઈટ તો હજી આવશે એટલે કોટ બોટ પહેરી લીધી, ચુંદડી બુંદડી બાંધી લઈ અને તાળું લઈ લીધું છે હાથમાં. તો હવે હાલો તાળું મારી અને પિયુષ બારો ઊભો છે, તો હાલો હવે જઈ તાળું મારી દઉં. કોતેડો ભરવા જઈ છે. હવે બધા સાંકડો બધા આવી ગયા છે ને, અહીં જોઈએ છે સાંકડાવાળાનું ઘર. તો જો ગોબરના કેવા સાણા બનાવેલા છે ગોઠવેલા. તો જો અહીંયા તો જો પેલા તો મોટું જબડું પડ્યું હોય, ત્યારે તો નાનું એમથું છે એ દેખાવ.
એક ચશ્મા પહેરજે, કઈ કરતા નહીં, એક જ પહેર.
સાંકડો વધારવા માંડ્યા છે હવે બેન.
કેવું દેખાય? લાઈટ હવે મને પહેરવા દે. એમ નહીં,
હાલવાનું બાયું જે તો હાલે નહીં. જો પોસ્ટર ફોટા બધા રાખ્યા છે. આ છે અમારા નણંદનું ઘર. હવે જો ઢોલ વધારવાનો છે તો મારા નણંદને કર્યા છે તૈયાર. જો માણા મારા નણંદ છે ને હવે ઢોલ વધારવાની તૈયારી કરે છે. જો અમારી બેનડીઓ આવી ગયું છે તૈયાર થઈ થઈ. કા બંસી? અમારી બંસી આવી ગયું છે, લગ્નમાં આવી છે ને તું? હે ગાંડી છે હાવ. જો હવે અંગોળની તૈયારી કરે છે મારા ભાણાને અને અમારે જો અમે બધા પરિવાર અહીં બેસી ગયા છીએ. જો અમારા ભાણાને બેહાર દીધો છે ને હવે અંગોળની વિધિ ચાલુ થાય. જો પીળાનું ફોટાનું શૂટિંગ લેવા આમ જો જઈ કેવા ટોળે વેળા. અને આ ભાઈ તો આ ખુડશે ચડી ગયા આમ જો. આ ફેશન નો પાર ને અમારે આમ બધા જો જણ જમવા માંડ્યા છે. જો બધીએ બાય હોય તેને બેસી ગઈ. જો હલો સેલ્ફી લઈ લ્યો કઈ.
આલે ખાઈ ગયો તારો વારો કેટલો.
નણંદ જો મોઢું લૂસવા જાય છે, કેમ કે નાના હોય તે મોઢું લૂસી દેતા હોય ને, તો જો હવે લૂસવા જશે ને આ એક મોટા અહીંયા બેસી ગયા. અને જો એના મમ્મી હવે હે ને મોઢું લૂસી દેશે, કેમ કે આ રિવાજ હોય પેલથી ને, એટલે એવો ફોટો લેશે ને એવું કરશે. અને આના પણ તડકો આવશે અહીંયા, હું આવે? આ આન માવા ખાવા આન દેર માવા ખવડાવે. જો જય જો જો જય મારા દેર માવો ખવડાવે. હવે ક્યાંથી વેન કરાવો? પણ મારા દેરાણી નહીં શીખવાડીશું, પછી બે માવા ખાઈશું. ખાવ, ઘણું કામ કરો તમે ભાઈ. એ માં જો જે મારા દેર કેવું કે છે, આવું કોઈ દી દારૂ ને માવા ખવાય ભાઈઓને? સાચું કેજો, કોમેન્ટ કરી દેજો છે અમારા દેર આવું કે. હાલો જાંબુ ના શું કહેવાય ઓલો અડદિયા રોટલી આથી લેવાની છે, લઈ લઈ ભાઈ હવે. હાલો જમવા કે પૂરી. સીમા એમ મારી ની એની બે ની થાળી ભરીને નિરાયતે દાબડે. આ ટીનકો આ તમારે જો ખારો થાય એ લે, ના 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 કરે છે કા બેસી. આ ભાઈ કેવો ફોન કરે છે કા? એ ભાઈ નો થાય, ભાઈ થાય ને મામા થાય કા? નાના મામા ફોન કેવા કરે છે કા? બનસુ બનસુ આ મામા હે હે બનસી. અને હજી એક મામા ક્યાંક ગોદડીમાં પડ્યા છે. જમવાનું ચાલુ થઈ ગયું છે ને, મસ્ત મજાનું જમવાનું છે ને, તો દાબી લઈ હાલો. એક તો થઈ ગયો છે લગભગ. જો બધા જમવા માંડ્યા છે, થોડાક ભાઈ ને બાયું. આમ હલ્દીનું હાલે છે જી. જો એટલા બધા જાય છે અને કાંઈક તો કેટલા ગાડીઓ લઈને મોર વૈયા ગયા. તો હાલો ત્યાં જઈને કાંઈ હું ખાવા પીવા દે છે, ખાઈને તો આવ્યા જ છે. કાં ખાવા પીવાનું જોઈને મહેમાનને કરી. હવે આ શેરી વૈયા જાય. હાલો તે મામેરે આવી ગયા છે. આ બધું જો આ બધું લાવ્યા છે.
ના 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 ના, ક્યાં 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 આમ કર, ઊભો રે તું.
હવે જો અમારા નણંદભાઈ બધા મામેરિયામ ચાંદલા કરે છે. એના જો આ આ મોટા ભાઈ છે, પછી અમારા પિયુષ, પછી ધાર્મિક અને હરેશભાઈ ને અમારા ટિંકુડું. એને તો રોવાનું ચાલુ કર્યું મામેરિયા એ તો, એટલે આ તો રોવાનું બહુ આવ્યું. હે પપ્પી બેન, તમારા મામેરિયા બહુ રોવે છે. લે એ તો સામું જોવે, કઈ ઓછો એ નહીં કરવા દે દીધું એ કરે. હા લે હવે હવે આ બાજુ આવીને વધાવી લ્યો. હજી તો ચાલુ કરતી રહી ત્યાં ફોડી નાખો. આમ વહી જા કા, પણ એ તો આમ વાહે વયું જાહે. વાહ પૂરી વાહ, પૂરીને ફટાકડો પાછા એ ફોડવા દઈ દીધો. આ મા મેરી એક પીયું છે ફોડ, અમારે ધમાન રાખી દીધો. લે તો પૂરી તારે નતો ફોડવાનો.
મામેરિયાઓને જો ટુવાલ બધાને ખંભે નાખે છે, એના જેઠાણી ને એ પોતે સાંડલા કરે છે બધા, એ મામેરા આવ્યા હોય ને એને. ને આ બાજુ ટોલ વાળા ભાઈ આવી ગયા છે ને મારા જેઠ ને ફુવાન બધા જો ઠીઠ ક્યાંય બેઠા છે. વાહ પૂરી વાહ, પૂરી ને મેગી આવી માથે, મેગી ઉડી બધા માથે. આ મામેરિયા માથે મેગી ઉડાડવાની હતી. જો ડબલ ગાંગડા ઉપડ્યા મારા જેઠાલાલે તો.
પૂરી કોનો ફોન આવે છે?
એ ભાઈ ને ખવડાવો, તમારે ડો ખાઈ લ્યો છો નકરા. એ એક ટિંકુ ને ટુવાલ નાખવાનો, ટિંકુ નો ક્યાં ગયો નાનો છોકરો? લે લે ને મીના, તું વઈ જા એ બાજુ, તું વઈ જા, તું વઈ જા. હાલો ટિંકુ ને ટુવાલ દેવાનો છે, ઈ રોવે છે ત્યાં તો. આડી ટુવાલ ને તગારું છે સ્ટીલ નું હો. આ ડબરા છે મારા કાકીજી ને એના, અને આવડો ના ના એની પેટી છે, આ હરેશભાઈ નું છે અને આ મારા જેઠ નું એનું છે. આ બધા મામેરું જો અમે લઈને આવ્યા હતા, બધા અમારા મામેરિયા. તો અમારા પપ્પી બેન હવે વધાવે છે મામેરા. હવે આ તાવ લઈ
એ પૂરી જાતો ઓલા કે
આ ફોટો પાડજો, ઘડીક રહ્યો ફોટો પાડે. જોયું ને અમાર મામેરિયો, અમારે પિયુષ હવે દેશે મામેરું. કાકા ભત્રીજા બે રાખ્યું હાથમાં
હા, એમાં એ લઈ લે તમ તારે.
આવી ગયો. એલ આ ટિંકુ નું, ટિંકુ નું લે.
ટિંકુન રાખ, ટિંકુન ને ઈ અમારે.
હા એમાં ઉભા રહ્યો બે,
ટિંકુન ને ખાટલા પર ઊભો રાખી દે કઈ. ખાટલા પર રાખ દે.
એને ઉભો રાખ.
હા, એ.
ટિંકુ મામેરા દેવાનું છે ને રોવાનું ચાલુ કર્યું છે. એ તો બળ કરાઈ જો. મારે ધમાનો વારો આવ્યો હશે. વાહ ધમા વાહ, બસ લ્યો.